કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટા જામપુર ગામે વણજારા વાસમાંથી બનાસકાંઠા એસઓજી પોલીસે બે પોઈન્ટ બસો અઠ્ઠાવન ગ્રામ ચોપન હજાર ચારસો પચીસની કિંમતનો એક આરોપી સાથે અફીણ ઝડપ્યો. બનાસકાંઠા એસઓજી પોલીસ શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. ખાનગી રાહે બાતમીના આધારે ગોવાજી ખેતાજી વણઝારા, રહે મોટા જામપુરા, વણઝારા વાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાએ પોતાના જાત કબજામાં માદક પદાર્થ અફીણ એકસો આડત્રીસ ગ્રામ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો પચાસનું રાખી હાજર મળી આવી પકડાઈ જઈ, તેમજ આરોપી ગોવાજીના કાકા ભરાજી ડાયાજી વણઝારા, રહે મોટા જામપુર, વણઝારાવાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાએ તેઓના કબજા ભોગવટાના રહેણાંક ઘરમાં માદક પદાર્થ અફીણ કુલ વજન બે પોઈન્ટ એકસો વીસ કિલોગ્રામ કિંમત રૂપિયા પચાસ હજાર નવસો પંચોતેરનું રાખી વેચાણ કરવા માટે આરોપી ગોવાજીને આપી માદક પદાર્થ અફીણનું કુલ વજન બે પોઈન્ટ બસો અઠ્ઠાવન કિલો રૂપિયા ચોપન હજાર ચારસો પચીસનું એકબીજાના મેળા પીપળાથી રાખી ગુનો કરવા એકબીજાને મદદગારી કરી આરોપી ભરાજી ડાયાજી વણઝારા નાઓ ઘરે હાજર ન મળી આવ્યા હતા, ત્યારે એક આરોપી ઝડપી અને વધુ તપાસ હાથ ધરી હતી.